મહેરવાડા અનુપમ પ્રાથમિક શાળા, ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ બે, ચીલ ઝડપ. આજે આપણે ચીલ ઝડપ નાટક જોઈશું. તેમાં ચોર કેવી રીતે ચોરી કરે છે અને ચોરી કરેલા પૈસા કેવી રીતે છુપાય છે. ચાલો જોઈએ ચીલ ઝડપ નાટક.
Good morning Mister Jain, welcome.
Good morning guide.
Mister Jain, આજે આપણે હું તમને થોડી માહિતી આપીશ, જ્યાં સુધી તમારા બધા મિત્રો ના આવે ત્યાં સુધી. સારું છે કે નહીં?
હા ગાઈડ, સારું રહેશે, નહીતર તો હું એકલો કંટાળી જઈશ.
મિસ્ટર
અરે ગાઈડ, આ શિકારા શું છે?
મિસ્ટર જૈન, અહીંયા આવો તો આ જુઓ, આ જ છે શિકારા.
પણ આ તો હોડી છે ને?
હા, આ હોડી છે, પણ આને કાશ્મીરની પ્રખ્યાત હોડી એટલે કે શિકારા પણ કહેવામાં આવે છે.
એટલામાં ગાઈડને છે અને ગાઈડ ફોન લઈને મિસ્ટર જૈનના થોડાક દૂર વાતચીત કરવા માટે જાય છે.
મિસ્ટર જૈન, મારે એક જરૂરી કોલ છે, તે માટે મારે બહાર જવું પડશે, તો તમે શિકારા જુઓ અને આનંદ માણો અને આ ઝીલમ નદીના પાસે જ રહેજો, હું આવું છું.
હા ગાઈડ. અરે ગાઈડ, વળતી વખતે આસપાસથી મારા માટે એક પાણીની બોટલ લઈને આવજો. હો.
ચોક્કસ મિસ્ટર જૈન.
અહીંયા મિસ્ટર જૈન શિકારા હોડીનો આનંદ માણે છે. તેટલામાં ગાઈડ પાણીની બોટલ લઈને આવે છે.
મિસ્ટર જૈન, લો, તમારા માટે પાણીની બોટલ લાવ્યો છું.
હા ગાઈડ, લાવો. અરે ગાઈડ, મારું પાકીટ! ગાઈડ, મારું પાકીટ! ગાઈડ, મારું પાકીટ ક્યાં છે? ગાઈડ, મારું પાકીટ તે તો નથી લીધું ને?
મેં તમારું પાકીટ લેવાની તો દૂર વાત, જોઈ પણ નથી. ચાલો ને આપણે રિસેપ્શન રૂમમાં જઈ પૂછીએ કે તેઓએ તો લીધું નથી ને?
હા ગાઈડ, ચાલો ને.
બંને જણા ત્યાં રિસેપ્શન રૂમમાં જાય છે.
અરે ગાઈડ, તમે આમ બાધા મારતા કા ફરો? મારા પૈસા જલ્દી મેળો. અરે રામ, હું અહીંયા ફરવા આવ્યો અને અરે ગાઈડ, તમે કરો છો શું?
મિસ્ટર જૈન, આમ ગુસ્સે ન થાવ, શાંત રહો. મારાથી બનતી હું બધી કોશિશ કરીશ. નાહકના રાડા રાડ કરી ગળું ન દુખાડો.
આ બધું સાંભળીને હોટલનો માલિક સુરજસિંહ ડોગરા પણ આવી ગયા અને સાથે બીજા ત્રણ પણ આવ્યા. એક હતો આલ્ફોન્સો મિરાન્ડા, બીજો હતો નરેન્દ્ર કેળકર અને ત્રીજો કુમાર.
આવો આવો, સૌ અહીં બેસીને આ મિસ્ટર જૈનની વાત સાંભળીએ.
અરે મિસ્ટર મિરાન્ડા, બે બે હજારની પંદર નોટો એક ગુમ થઈ ગઈ છે અને તમને દાદીમાની વાતો સાંભળવી હોય એમ નિરાંતે બેસવા માંગો છો?
મિસ્ટર જૈન, પ્લીઝ શાંત રહો, મહેરબાની કરીને.
સાંભળ્યું? હવે તમારી પાસે બહુ રૂપિયા હતા એનું ઘણું ખાયા ના કરો. રૂપિયા રૂપિયા કરીને રૂપિયા થોડી ના પાછા મળી જવાના છે.
આમ બેસો તો સારું.
એ કંઈ ખોટો વિચાર નથી.
હા હા, બરાબર છે. ચાલો આપણે ખુરશીઓ ખેંચવામાં મિસ્ટર ડોગરાની મદદ કરીએ.
બધા ખુરશીઓ ખસેડવા માંડ્યા અને એક હતા મિસ્ટર જૈન જે બડબડતા રહ્યા.
અરે રે, મારા ત્રીસ હજારની ચીલ ઝડપ! હવે હું શું કરીશ? ઘરે પાછો કેવી રીતે જઈશ?
આમ બળબડ ના કરો, મને લાગે છે કે તમારા પૈસા તમને મળી જ જશે.
હા, કદાચ તમારી પાસેથી જ.
મિસ્ટર જૈન, તમે મારા પર શક ના કરો, પણ કદાચ તમે ઝેલમ નદીની પાસે શિકારાની સહેલ મેળવવા ગયા હોય ત્યારે તમારું પાકીટ કોઈએ તફડાવી લીધું હોય.
સાહેબ, તમે સૌ અહીં બેસો અને વિચાર કરો. હું રિસેપ્શન કાઉન્ટર ઉપર જ જાઉં છું. તમારે કશું જોઈતું કરતું હોય તો માગી લેજો.
જુઓ, કાશ્મીરમાં સામાન્ય રીતે બને છે તેમ આપણે મોટા શ્રીનગર પહોંચ્યા, પછી આપણે તેના પ્રખ્યાત સ્થળો જોવા ગયા, બરાબર?
બરાબર ગાઈડ.
આપણે બે ટુકડીઓ વહેંચાઈ ગયા. એક ટુકડી સાથે હું શાલીમાર બાગ ગયો અને આપ સૌ બરફ પર સરકવાની રમત જોવા ગયા. મિસ્ટર જૈન, એ વખતે પાકીટ તમારી પાસે જ હતું?
હા, શરત મારી દઉં કે મને ખાતરી છે કે પૈસા મારી પાસે જ હતા અને આ ત્રણ સિવાય મારી પાસે કોઈ ન હતું. આ ત્રણમાંથી જ એકે મારું પાકીટ ચુરાવી લીધું છે અને હજુ એની પાસે જ છે.
જુઓ શેઠ, અહીં ચારમાંથી બેઠેલા એક ગાઈડ ઉપર તો તમને શંકા નથી જ, ખરું ને? કારણ કે જ્યારે તમારું પાકીટ ગયું ત્યારે મિસ્ટર ગાઈડ તમારી પાસે ન હતા.
હા, બરાબર. મને તમારા ત્રણ પર જ શક છે.
જુઓ, હું ગુજરાત પોલીસ ખાતાનો એક ઇન્સ્પેક્ટર છું.
ઓહ, ત્યારે તો તમે મારું પાકીટ લીધું જ નહીં હોય ને?
તો હવે બાકી તમે બંને જ રહો છો.
હું નિર્દોષ છું.
અને હું પણ જિંદગીમાં પહેલી વાર આ મામલામાં સંપડાયો છું.
તમે બંને એક કામ કરો, તમારા ગજામાં જે કાંઈ હોય તે આ ટેબલ પર રજૂ કરી દો.
કુમારે મિરાન્ડાનું પાકીટ હાથ લંબાવીને ઉઠાવ્યું.
હા, એમાં જ કદાચ મારા પૈસા હશે.
કુમારે મિરાન્ડાનું પાકીટ ખોલ્યું, તેમાંથી એક વિઝિટિંગ કાર્ડ નીકળ્યું.
અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરોનો રાજા, અદ્ભુત એની માયાજાળ અને અજબ એના પ્રયોગો. હમ તો તમે જાદુગર છો એમ ને? તમે જાદુના પ્રયોગો સ્ટેજ ઉપર કરો છો કે પડોશીઓના પાકીટ ઉપર?
હું માયાજાળ પણ કરું છું અને માયાજાળ પણ રચું છું, પણ એ તો પાઈ પૈસા કમાવા માટે કરું છું. મેં કદી હરામની એક પણ પાઈ તફડાવી નથી.
મિસ્ટર કેળકર, હવે તમે તમારું પાકીટ બતાવો.
કેળકરનું પાકીટ તપાસ્યું. એના પાકીટમાં પૈસા ન હતા, પણ એક વિઝિટિંગ કાર્ડ હતું.
અચ્છા, તો તમે વાયોલિન વાદક છો એમ ને?
ત્યાર પછી નરેન્દ્રની તપાસ કરવા લાગ્યા. તેમના જમણા હાથે એક ઘા હતો અને ઘા પર સફેદ મલમપટ્ટી લગાડેલ હતી.
આ શું છે?
મને ત્રણ દિવસ પહેલા એક વાયરનો તાર વાગ્યો હતો એટલે મલમ પટ્ટીઓ લગાવેલી છે.
પણ આ આ તો એક જ પટ્ટી છે. આવા ઘા પર તો આડી ઊભી બે પટ્ટી હોય, બીજી ક્યાં છે?
સવારે હું નહાવા ગયો ત્યારે એક પટ્ટી ઉખડી ગઈ.
આ બહાર ક્યારે વાળેલી? જરા ઉતાવળમાં વાળેલી છે એવું જણાય છે.
મને એ ચોક્કસ યાદ નથી, પણ સવારે લગભગ દસ વાગે વાળી હોય તેવું મને યાદ છે. હવે તમને ખાતરી થઈ ગઈ ને કે મેં તમારું પાકીટ લીધું નથી?
હમ મિસ્ટર ડોગરા, અહીં આવો તો. જરા શ્રીનગરની પોલીસને તાબડતોબ અહીં બોલાવો.
બસ બસ, ચોર પકડાઈ ગયો?
ના, પણ હમણાં જ પકડાઈ જશે.
ચા, આપણે આ ખુરશીઓ બધી ત્યાં મૂકી દઈએ.
આવી કશી આવી કશું કરવાની જરૂર નથી.
મિસ્ટર જૈન, આ છે તમારા પાકીટનો ચોર.
અરે કુમાર સાહેબ, આ શું બોલો છો? કેળકર ચોર છે? એના ગજવામાં તો કશું નહોતું મળ્યું. તમને કેવી રીતે ખબર પડી છે કેળકર ચોર છે?
મિસ્ટર જૈન, જ્યારે આપણે ખુરશીઓ ખસેડતા હતા ત્યારે આ ઉસ્તાદે પોતાની એક મલમ પટ્ટી પટ્ટી દ્વારા તફડાવેલું પાકીટ તેની ખુરશી નીચે ચોંટાડી દીધું હતું અને એ ખુરશી ઉઠાવવા તે ખૂબ આતુર હતો. જોઈ લો તમારું પાકીટ.
મિસ્ટર જૈનને તેમનું પાકીટ દેખાતા તે આશ્ચર્ય થયા.
મિસ્ટર કેળકર, તમારે પૈસા જોતા જ હતા તો મારી પાસે માંગી લેવા હતા. આટલી ચોરી કરવાની શું જરૂર હતી?
ખાસ તો મિસ્ટર કેલકર, તમારે પૈસા જોતા હતા તો અમારી પાસે માગી લેવા હતા, આમ ચોરી કરવાની ક્યાં જરૂર હતી? આ પાઠમાંથી આપણને એવો બોધ મળે છે કે ચોર તેના જીવનમાં કેટલો પણ શાતિર હોય, પણ તે કોઈના કોઈ ભૂલ કરે છે અને તેના કારણે તે પકડાઈ જાય છે. ચોરી કરવી એ મહાપાપ છે.
આ પાઠમાંથી બીજો પણ એવો બોધ મળે છે, ઉતાવળે સો બાવળા, ધીરાસો ગંભીર. ઉતાવળ કરવી જોઈએ નહીં. ઉતાવળના ફળ કદી મીઠા હોતા નથી.